ખાવડાના આઈ પાર્કમાં મશીન સાથે ભટકાતા શ્રમજીવીનું મોત નીપજ્યું. ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં આવેલ આઈ પાર્કમાં કામ કરી રહેલા મજૂરનું માથું મશીન સાથે ભટકાતા ગંભીર ઇજાઓ થવાને કારણે મોત નીપજ્યું હતું. ખાવડા પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ બુધવારના સાંજે ચાર વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હતો. આઈ પાર્કમાં બીકે કન્સ્ટ્રક્શન કંપનીમાં મજૂર તરીકે કામ કરતા સંજય કુમાર રાજુભાઈ પાલ, ઉંમર વર્ષ ઓગણીસ, એનટીપીસી શક્તિપીઠ બ્લોકમાં મશીન પર કામ કરી રહ્યા હતા, ત્યારે મશીન સાથે તેમનું માથું ભટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સારવાર માટે ખાવડા સરકારી દવાખાનામાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. ખાવડા પોલીસે બનાવની નોંધ લઈ આગળની તપાસ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.